કડોદરાની ટેક્સટાઇલ કંપનીના એકવીસ કર્મચારીઓએ પ્લાઝમા દાન કર્યું છે, જેને કારણે હવે લાગી રહ્યું છે કે પ્લાઝમા દાન કરવામાં લોકોને અવેરનેસ આવી રહી છે. રક્તદાન, દેહદાન, ચક્ષુદાન, માનવ અંગોનું દાન હવે પ્લાઝમા દાનમાં પણ સુરતની આગવી ઓળખ બની રહી છે. ત્યારે ઉદ્યોગ ગૃહો પણ પ્લાઝમા દાન કરવામાં પાછળ રહ્યા નથી. હીરા ઉદ્યોગના રત્ન કલાકારો બાદ હવે ટેક્સટાઇલના કર્મચારીઓ પણ પ્લાઝમા ડોનેટ કરવા આગળ આવ્યા છે. કડોદરા ખાતે આવેલા ટેક્સટાઇલ કંપનીમાં એકવીસ કર્મચારીઓ સામૂહિક રીતે પ્લાઝમા ડોનેટનો સંકલ્પ કર્યો છે, જેમાંથી છ કર્મચારી સ્મીમેર હોસ્પિટલમાં પ્લાઝમા આપ્યું છે, જ્યારે પંદર કર્મચારીઓ આગામી સપ્તાહમાં પ્લાઝમા અપાશે તેમ કંપનીના માલિક અમન સલુજાએ જણાવ્યું હતું.
મારું નામ શૈલેષભાઈ ભીખુભાઈ રાઠોડ છે. સાઈબા લિમિટેડની અંદર હું સર્વિસ કરું છું ડ્રાઈવર પાંચ વર્ષથી ને પચીસ વીસથી પચીસ બોટલ મેં અત્યાર લગીનમાં બ્લડ ડોનેટ કર્યું છે. હવે પ્લાઝમાનું ડોનેટ કર્યું છે મેં, એમાં બે લોકોની જાન બચે અને બે લોકોના પરિવાર બચે. હવે તમારે બી પ્લાઝમા ડોનેટ કરવું હોય તો બહુ સારામાં સારું છે.
मेरा नाम पाटिल जितेंद्र चैत्रा। मैं साइबा में दो डेढ़ साल से काम कर रहा हूँ और प्लाज्मा देने से कोई बड़ा अपने शरीर पे कोई प्रॉब्लम नहीं आता है। उससे अपना खाली प्लाज्मा निकाला जाता है, अपना ब्लड वापस दिया जाता है और वो ब्लड अपने को तुरंत मिल जाता है। और प्लाज्मा जो दे देते हैं तो पानी पीने से अपने शरीर में तुरंत वो प्लाज्मा वापस रेडी हो जाता है। इसके लिए प्लाज्मा देना उपयुक्त है, देश के लिए हितकारक है। यही मेरी सभी लोगों से अपील है।
મારું નામ જતીન વાઢેર છે. હું સાઈબા કંપનીમાં સર્વિસ કરું છું. મને કોરોના થયેલો, પછી અમારી કંપનીમાં નોન એન્ટીબોડીના રિપોર્ટ કરવામાં આવ્યા હતા, ત્યારે નો રિએક્ટિવ કેસ આવ્યો હતો મારામાં. તો પછી કંપની તરફથી મને પ્લાઝમા ડોનેટ કરવાનો આગ્રહ કરવામાં આવ્યો, તો મેં પ્લાઝમા ડોનેટ કર્યું છે. પ્લાઝમાથી કોઈ તકલીફ થતી નથી અને કોરોના જે ભાઈ લોકોને છે તેને મદદરૂપ થઈ શકે છે.
નમસ્કાર, સાહેબા પરિવારમાંથી નારાયણભાઈ વાત કરું છું. જ્યારે આટલા મોટી સંખ્યામાં જે કોરોના પોઝિટિવ આવી રહ્યા છે, એ વખતે સૌથી વધુ જરૂરિયાત અત્યારની તારીખમાં તો પ્લાઝમા, જે આપણે કહીએ જેનું એન્ટીબોડી ટેસ્ટ કરાવીને જેનું એન્ટીબોડી ડેવલપ થઈ ગયું છે અને પોતે એટલા સક્ષમ થઈ ગયા છે કોરોના સામે લડવા માટે, એમનું પ્લાઝમા ડોનેટ કરવાનું એક સ્મીમેરમાંથી આપણી પાસે એક જાણકારી મળેલી કે એમનું પ્લાઝમા ડોનેટ કરવાથી જે કોરોના પોઝિટિવ આવે છે અને જે ક્રિટિકલ કન્ડિશનમાં જાય છે એમને રિકવરી માટે બહુ સારી એવી હેલ્પ થાય છે. જાણ જેવી થઈ એવી જ કંપનીના દરેકે દરેક એમ્પ્લોયીને અમે એન્ટીબોડી ટેસ્ટ કરાયો, કોરોના ટેસ્ટ કરાયો અને જેનું બી એન્ટીબોડી ડેવલપ થઈ ગયું છે એમને બધાને અમે પ્લાઝમા ડોનેટ કરવા માટે પ્રેરિત કર્યા અને આજની તારીખમાં લગભગ ખાસા એવા અમારા ભાઈ બંધુઓ જે પ્લાઝમા ડોનેટ કરી ચૂક્યા છે અને હજુ બી એન્ટીબોડી ટેસ્ટ બી ચાલુ છે અને જેમ જેમ આવશે, જેમ જેમ અમારી પાસે એવા કોઈ જે બી અમારા કર્મચારી હશે અને પ્લાઝમા ડોનેટ માટે પોતાની સ્વ ઈચ્છાએ તૈયાર થશે, એમને આપણે જરૂર પ્લાઝમા ડોનેટ કરાવીશું.
હું પ્રકાશ એમ દેસલે, સાહેબા લિમિટેડમાં જોબ કરું છું. સ્મીમેર હોસ્પિટલ ખાતે અમને પ્લાઝમા આપવા માટે મોકલવામાં આવ્યા. તેમ છતાં જે પ્લાઝમા આપવામાં આવ્યું તેને અમને ખૂબ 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 આનંદ થયો કે અમારા લીધે કમસે કમ બે પેશન્ટના જીવ બચાવી શકે છે. તેમ છતાં મેં તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે તમારા ત્યાં કોઈ એન્ટીબાયોટિક હોય, રેડી હોય, જે કોરોના માટે સારવાર થઈને ઓકે થઈ ગયા છે, તે લોકોને રિક્વેસ્ટ કરું છું કે તમે પ્લાઝમા માટે જાઓ, કમસે કમ બે બેથી ત્રણ વ્યક્તિના જીવ બચાવી શકો છો. તેમ છતાં અમે હજુ પંદર દિવસ પછી પાછા એકવાર પ્લાઝમા આપવા જવા તૈયાર છું.
નામ છે અભિષેક રૂવાળા. હું સાઈબામાં ચાર વર્ષથી કામ કરું છું ને મહિના પહેલાં મારા કંપનીમાં એન્ટીબોડી ટેસ્ટ કરવામાં આવ્યો હતો, તેમાં મારું રિએક્ટિવ આવેલું. રિએક્ટિવ આવ્યા પછી આપણે પ્લાઝમા ડોનેટ કરી શકીએ છીએ એવું ડૉક્ટરોનું કહેવું છે. પ્લાઝમા ડોનેટ કરવું પણ એક સારી વસ્તુ છે કે આપણા પ્લાઝમાથી કોઈની લાઈફ અગર સેટ થતી હોય તો પ્લાઝમા ડોનેટ કરવામાં કંઈ ખોટું નથી. એટલે અમે પ્લાઝમા ડોનેટ કંપની તરફથી અમે પ્લાઝમા ડોનેટ કર્યું હતું.
हेलो, अ, मेरा नाम अमन सलूजा है। मैं साहिबा ग्रुप को बिलोंग करता हूँ। हमने आज की डेट में एंटीबॉडी टेस्ट करवाए हैं जितने लोग प्रेजेंट हैं, और उन एंटीबॉडी टेस्ट में से कुछ सिक्सटी सेवेंटी लोग हैं जो कि प्लाज्मा डोनेशन के लिए राजी हुए हैं, जो प्लाज्मा डोनेशन दे सकते हैं और जिनकी एंटीबॉडी है। उसके अलावा हम कोविड टेस्ट भी रेगुलर बेसिस में करवा रहे हैं and we try to keep sanitize the place every second day. हम एवरी सेकेंड डे पूरी कंपनी को सैनिटाइज करते हैं टू बी कोविड फ्री।
नमस्कार, मेरा नाम विश्वनाथ सिंह है। मैं शाहिबा कंपनी में एच आर हेड तरीके पिछले तीन साल से काम कर रहा हूँ। एंटीबॉडी टेस्ट कराने के पीछे का जो मकसद था वो यही था कि लोग हमें पता चले कि कितने ऐसे लोग हैं जिनको कि एंटीबॉडी है शरीर में और जिसका हम प्लाज्मा डोनेट कर सकते हैं सोसाइटी को। और पाँच सौ लोगों में से कोई तीस पैंतीस लोगों के अंदर ये आ, हमें पता चला कि नहीं, उनके अंदर ये एंटीबॉडी है। और फिर स्मीमेर हॉस्पिटल से हमने संपर्क करके लोगों को जांच कराया। जांच में पता चला कि बीस पच्चीस ऐसे लोग हैं जिनके अंदर प्लाज्मा है। और ये बड़ी अच्छी खबर थी हमारे हमारे लिए कि लोगों के अंदर प्लाज्मा है। काफ़ी लोग भी हमारे जो हमारे यहाँ काम करते हैं उनको भी पता चलने के बाद लोग भी काफ़ी इंस्पायर्ड थे कि नहीं सर, हम तो प्लाज्मा डोनेट करेंगे, सोसाइटी को कुछ न कुछ देना है। कि हमारे यहाँ हमारे संपर्क में बहुत से ऐसे लोग हैं, कोरोना पॉजिटिव मरीज हैं, जिनकी लिस्ट एक हम बना रहे हैं। मेरे ख्याल में वो उन लोगों की संख्या पचास से ऊपर की होगी। जैसे जैसे वो लोग ठीक होंगे, हम ऐसे लोगों की सूची बना करके उनका भी हम एंटीबॉडी टेस्ट कराएंगे और ऐसे लोगों को भी हम प्रोत्साहित करेंगे कि अगर उनके अंदर प्लाज्मा है तो उसको डोनेट करें, क्योंकि इससे कोई नुकसान है नहीं, कोई दिक्कत है नहीं। और देखते हैं आगे कैसे कितने लोगों को हम और सोसाइटी के लिए डोनेट कर सकते हैं। धन्यवाद।
કડોદરામાં આવેલા ટેક્સટાઇલ કંપનીના છ જેટલા કર્મચારીએ પ્લાઝમા દાન કર્યું છે, ત્યારે હવે એકવીસ કર્મચારીએ માનવ ધર્મ નિભાવવા માટે પ્લાઝમા દાન કરવાનો સંકલ્પ કરી ખરેખર માનવતાના દર્શન કરાવ્યા છે. Azhar Qureshi, G twenty news.